Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ નાંદોરા ફળિયા ખાતે આવેલ શ્રી રંગ વિશ્રામ મંદિર ખાતે આજરોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે પાંત્રીસમો પાટોત્સવ ઉજવાયો. આ તબક્કે આજરોજ શહીદ દિન અને પરમ રંગ ભક્ત ધીરુભાઈ જોશીના અવસાનને લઈ શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. આજરોજ ડભોઈના નાંદોરા દ્વારા ફળિયામાં આવેલ શ્રી રંગ વિશ્રામને પાંત્રીસ વર્ષ પૂર્ણ થતા પાટોત્સવનો વિવિધ ધાર્મિક કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી, જેમાં વહેલી સવારે નગરના રાજમાર્ગ ઉપર રંગ ભક્તો દ્વારા પ્રભાત ફેરી કાઢવામાં આવી. ત્યારબાદ સવારના સાડા નવ કલાકથી દત્ત યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ દત્ત યાગની સાથે આજરોજ શહીદ દિન નિમિત્તે દેશની આઝાદી માટે લડી શહીદ થયેલા શહીદોને શ્રદ્ધાંજલિ, સાથોસાથ વર્ષોથી નારેશ્વર ખાતે સેવા આપનાર પરમ ભક્ત ધીરુભાઈ જોશીના તાજેતરમાં થયેલા અવસાનને લઈ તેમને પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી. બપોરે દોઢ કલાકે સંગીતમય પાદુકા પૂજન, ત્યારબાદ બપોરે સાડા ત્રણ કલાકે ભજન કીર્તન સાથે સાંજના સાડા પાંચ કલાકે દત્તયાગની પૂર્ણાહુતિ અને સાત કલાકે નગરના રાજમાર્ગ ઉપર પરમ પૂજ્ય રંગ અવધૂત બાપજીની પાલકી સાથે શોભાયાત્રા કાઢવામાં આવી. વૈદિક મંત્રોચ્ચાર સાથે હરેન્દ્રભાઈ પાઠક અને જયમીન પાઠક તેમજ બ્રાહ્મણો દ્વારા દત્ત યાગ યોજાયો અને ત્યારબાદ શ્રી રંગ ભક્તોએ મહાપ્રસાદી આરોગી પાંત્રીસમાં પાટોત્સવની સંપૂર્ણપણે પૂર્ણાહુતિ કરી હતી.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. નાંદોરા ફળિયા ખાતે આવેલ રંગવિશ્રામમાં ભગવાન રંગ અવધૂત મહારાજની મૂર્તિની સ્થાપનાનો પાંત્રીસમો પાટોત્સવ ભવ્યતાથી ઉજવાયો. પહેલાં રંગા અવધૂત મહારાજ ગુરુ મહારાજ વિરચિત ગુરુ લીલામૃતના સમૂહ પારાયણનું આયોજન થયું. ત્યારબાદ ત્રેવીસમી તારીખને રવિવારના દિવસે સવારે પ્રાતઃ ફેરી બાદ ભગવાનની પાદુકાની આગમન સાથે દત્તયાગનો પ્રારંભ થયો. ત્રણ યુગલોએ એનો લાભ લીધો અને દત્તયાગ સંપન્ન થયો. ત્યારબાદ બપોરે બાપજીના ભજનોનું સંકીર્તન ભાઈ શ્રી કંદર્પ પાઠક તથા તબલાનું સંગત ઓમ અને એમની સાથે જયમીન પાઠક એ ભજનના સુરો લીલાવ્યા. સાથે સહગાયક તરીકે બેન પલક તથા રોનક એ સૂર પુરાવ્યા અને સંગીતનો રસલાન કરી અને ગુરુ મહારાજને ભજનનો અર્ઘ્ય અર્પિત કર્યો. સાંજે પાંચ વાગ્યા પછી ભગવાનના દત્તાત્રેય ભગવાનની દત્તયાગની પૂર્ણાહુતિ થઈ. બધા ભક્તોએ લાભ લીધો. એ દત્તયાગના પત્યા પછી ભગવાન રંગ અવધૂત ગુરુ મહારાજની પાલખી કાઢી ડભોઈ નગરની અંદર દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરાના નાથથી આખા ડભોઈની અંદર આ શોભાયાત્રા બાપજીની કાઢી અને પાછા આવ્યા પછી બધા જ રંગ ભક્તોએ ગુરુ મહારાજની અવધૂતી પ્રસાદી ગ્રહણ કરી. આમ ગુરુ કૃપાથી આ પાંત્રીસમો પાટોત્સવ બધાને માટે ફળદાયી બને એ જ અભ્યર્થના. ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત.